હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે બટેટા બાફવાની ઝંઝટ વગર, ઘસ્યા વગર કે પીસ્યા વગર એકદમ નવી રીતે બેસન વગર હું તમારી સાથે ક્રિસ્પી બટેટાવડાની રેસીપી શેર કરીશ, જે આજથી પહેલાં તમે ક્યારેય પણ નહીં બનાવ્યા હોય અને તમે એક વખત આવી રીતે બનાવી લેશો એટલે નાનાથી લઈને મોટાઓ સુધી બધાની આ રેસીપી ફેવરિટ બની જવાની છે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો જુઓ મિત્રો, એના માટે અહીંયા મેં પાંચસો ગ્રામ બટેટા લીધેલા છે અને અહીંયા મેં મોટી સાઇઝના બટેટા લીધેલા છે, જેથી કરીને આપણને રેસીપી બનાવવામાં સરળતા રહે. તો બટેટાને આપણે આ રીતે પિલર્સની મદદથી છાલ ઉતારી લેવાની છે. તો મિત્રો, આ એકદમ નવી રેસીપી છે, એકદમ યુનિક છે. એક વખત તમે બનાવશો એટલે વારંવાર બનાવવાનું મન કરશે અને ચોમાસામાં તો આ વાનગી ખાવાની ખૂબ જ મજા પડી જવાની છે મિત્રો. તો હવે જુઓ, બટેટાને મેં એકદમ સરસ રીતે છાલ ઉતારી લીધી છે અને છાલ ઉતારી આ રીતે આપણે ડાયરેક્ટ પાણીની અંદર જ એડ કરવાના છે. જો બટેટું બહાર રહેશે તો હવાના સંપર્કમાં આવવાથી બટેટું છે એ કાળું પડી જશે. તો આ રીતે આપણે બટેટાને પાણીની અંદર નાખી અને એકદમ સરસ રીતે ધોઈ લેશું. તો તમે જોઈ શકો છો કેટલું બધું ગંદુ પાણી છે એ નીકળેલું છે. હવે આ પાણીને આપણે દૂર કરી દઈશું અને બીજું પાણી છે એ ભરી લેશું. તો અહીંયા જુઓ, બટેટાને મેં એકદમ સરસ રીતે ધોઈ અને પાણી છે એ દૂર કરી દીધું છે. ત્યાર પછી અહીંયા ફરી વખત મેં એ મિક્સિંગ બાઉલ લીધેલું છે અને એની અંદર આ રીતની જો કાણાવાળી આપણા ઘરમાં જે પણ ખમણી હોય એ આપણે ખમણી લેશું. તો મારી પાસે અત્યારે આજે મીડિયમ સાઇઝના કાણા હોય એવી ખમણી અવેલેબલ છે. તો આ રીતે આપણે બાઉલમાં રાખી દઈશું અને બટેટાને આપણે ખમણી લેશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનું ખમણ છે એ બનીને રેડી થયું છે. તો હવે આ રીતે આપણે ત્રણે ત્રણ બટેટાને ખમણી લેવાના છે. તો જુઓ મિત્રો, અહીંયા મેં બટેટાનું મસ્ત મજાનું ખમણ કરી લીધું છે અને એની અંદર હજી વધારે પ્રમાણમાં સ્ટાર્ચ છે. તમે જોઈ શકો છો, આ રીતે હું નીચું એટલે અંદરથી પાણી નીકળે છે. તો હવે આપણે એની અંદર તાજું પાણી નાખી અને એકદમ સારી રીતે એને ઘસી અને ધોઈ લેવાનું છે, જેથી કરીને વ્હાઈટ પાણી પરત હોય એ મતલબ નીકળી જાય. જો તમે જોઈ શકો છો કે કેટલો બધો સ્ટાર્ચ નીકળે છે. તો બસ હવે આપણે બટેટાના ખમણ ધોયેલું પાણી છે એને કાઢી લેવાનું છે. તો હવે જુઓ, બટેટાના ખમણને મેં એકદમ સરસ રીતે ધોઈ લીધું છે અને હવે આમાં જેટલું પાણી હોય એ બધું પાણી આ રીતે આપણે મુઠ્ઠી વાળી અને નીચવી નાખવાનું છે. જરાય પાણી ન રહેવું જોઈએ મિત્રો, એનું તમે ખાસ ધ્યાન રાખજો. તો આ રીતે આપણે હાથમાં ખમણ લઈ લેશું અને આ રીતે આપણે મુઠ્ઠી વાળી ખમણને લાડવો કરી લેશું. તો આ રીતે તમે થોડું પ્રેશર કરશો એટલે બધું પાણી છે એ નીકળી જશે. જો નીચેથી બધું પાણી છે એ બીજા બાઉલમાં જતું રહે છે.
તો આ રીતે આપણે નીચવી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત મજાનું સફેદ દૂધ જેવું આપણું ખમણ છે એ બનીને રેડી થયું છે. તો હવે જુઓ, બટેટાના ખમણમાંથી આપણે બધું પાણી નિતારી લઈએ. ત્યાર પછી અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે, તો આ રીતે આપણે મીઠું છે એ ઉમેરી દઈશું. અને ત્યાર પછી આપણે આ રીતે બટેટા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમે થોડું મીઠું ઉમેરશો એટલે બટેટામાં સરસ એવું મીઠું પણ ચડી જશે અને જે વધારાનું પાણી હશે ને એ પણ બધું નીચે છે એ નીતરી જશે. તો આ રીતે આપણે મીઠું ઉમેરી થોડી વાર માટે આને આપણે હલાવી અને પડ્યું રહેવા દેવાનું છે. પાંચેક મિનિટ આપણે આને એમનામ જ રેસ્ટ આપી દેવાનો છે. અને ત્યાર પછી આ રીતે આપણે પ્લેટ ઢાંકી દેશું અને પાંચ મિનિટ આમનામ જ આને આપણે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે એક આગળની તૈયારી કરી લઈશું. અને હવે ત્યાર પછી અહીંયા આપણે નવા batetavada સાથે ખાવા માટે એક ચટણી બનાવવાની છે. તો એના માટે જો અહીંયા મેં મિક્સરનું જાર લીધું છે અને એની અંદર અહીંયા જો મેં જે ધાણા હતા એના પત્તા અલગ કરી લીધેલા છે અને આ જે દંડી હતી એને મેં લીધેલી છે. તો આ રીતે આપણે મિક્સરના જારની અંદર ઉમેરી દેવાની છે. આનાથી પણ ચટણીનો ટેસ્ટ છે ખૂબ જ સરસ એવો આવશે. તો આ રીતે તમારા ઘરમાં પણ જો ધાણાની દંડી નીકળે તો એને ફેંકી ન દેતા, આ રીતે તમે ચટણી બનાવશો ને તો તમે સમોસા, કચોરી કે પછી ભજીયા સાથે પણ ખાઈ શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં બે તીખા મરચાં લીધેલા છે લીલા, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં આઠથી દસ લસણની કળી લીધેલી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું. ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈએ. અને ત્યાર પછી અહીંયા આપણે હાફ ટીસ્પૂન જેટલું આખું જીરું એડ કરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં થોડા શીંગના દાણા લીધેલા છે, તો એ પણ એડ કરી દઈશું. શીંગના દાણાથી ચટણી છે એકદમ મસ્ત મજાની ઘટ્ટ થાય છે. તમારી પાસે શીંગના દાણા અવેલેબલ ન હોય તો તમે અહીંયા દાળિયા પણ એડ કરી શકો છો. અને ત્યાર પછી અહીંયા મેં થોડું એવું પાણી લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે આ ચટણીને આપણે ઢાંકણ બંધ કરી અને એકદમ સરસ રીતે પીસી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાની ચટણી બની અને રેડી થઈ ગઈ છે. જો કેટલી સરસ ચટણી આપણી દેખાય છે. હવે આપણે બીજા બાઉલમાં કાઢી લઈશું. તો આ ચટણીને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું અને ફ્રીજની અંદર રાખી દઈશું, જેથી કરીને એનો કલર છે એ જળવાઈ રહે. તો અહીંયા મેં ધાણાની જે દંડી હોય ને એનાથી આ ચટણી બનાવેલી છે અને થોડા મેં શીંગના દાણા એડ કરેલા છે, એટલે તમને ચટણી કદાચ થોડી નોર્મલ સફેદ એવી દેખાતી હશે. ઇવન તમે અહીંયા ધાણાના જે પત્તા આવે છે ને એનો પણ ઉપયોગ કરી શકો છો. તો જો મસ્ત મજાની ચટણી આપણી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આને આપણે ફ્રીજમાં રાખી દઈશું, ત્યાં સુધી આપણે બટેટાને પણ ચેક કરી લઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પાંચથી છ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને ઢાંકણ ખોલી બટેટાને આપણે ચેક કરી લઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો કે મીઠાને લીધે જો વધારાનું પાણી હશે ને એ બધું નીકળી જશે. તો આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી થોડું આને પ્રેસ કરીશું એટલે એક્સ્ટ્રા પાણી હશે ને એ બધું આની અંદરથી નીકળી જશે. જો, અને બટેટા છે ને એમાં પણ એકદમ સરસ રીતે મીઠું છે એ ચડી જશે. તો આ રીતે આપણે થોડું પ્રેસ કરીશું એટલે બધું પાણી છે નીકળી જશે. જો, હજી પણ કેટલું બધું પાણી નીકળેલું છે. તો જેટલું પાણી ઓછું હશે ને એટલી તમારી આ રેસીપી છે એ મસ્ત મજાની બનીને તૈયાર થશે મિત્રો. એટલે પાણી છે ને એ બધું તમારે નિતારી લેવાનું છે, તમે ખાસ ધ્યાન રાખજો. તો બસ આ રીતે આપણે પાણી નીતરી જાય ત્યાર પછી જો હવે આપણે એની અંદર રેગ્યુલર બધા મસાલા કરી લઈશું. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં લીલા ધાણા લીધેલા છે. તો આ જે લીલા ધાણા છે ને એને મેં પહેલેથી જ એમ કે સરસ એવા કટ કરી અને ધોઈ લીધેલા હતા અને વધારાનું જે પાણી હતું એ બધું મેં નિતારી લીધેલું હતું. તો આપણે ઉમેરી દઈશું. તો આપણે બટેટાની અંદર જરાય પાણી નથી રાખવાનું, એટલા માટે આપણે બધી વસ્તુને પહેલેથી જ કોરી કરીને રાખવાની છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં લીલા મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે જુઓ, અહીંયા મેં અડધો કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે. તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ ન હોય ને તો તમે અહીંયા કોર્નફ્લોર પણ લઈ શકો છો. તો આપણે એડ કરી દઈશું. અને આપણે અડધો કપ જેટલો મેંદો લીધેલો છે, તો આપણે ચમચીથી માપીએ તો લગભગ આ ત્રણ ટીસ્પૂન જેટલો થાય છે, ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં જો થોડું એટલે કે બે ચપટી જેટલું મીઠું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દેવાનું છે. તો મીઠું આપણે ખૂબ જ ધ્યાન રાખીને એડ કરવાનું છે, કારણ કે આપણે બટેટામાં પહેલેથી થોડું મીઠું છે એ એડ કરેલું છે. અને હવે ત્યાર પછી અહીંયા મેં થોડા એવા ચીલી ફ્લેક્સ લીધેલા છે, પણ જો આ નાસ્તો બાળકોને ખાવાનો હોવાથી તમે અહીંયા સ્કીપ પણ કરી શકો છો અને જો તમને ભાવતા હોય તો તમે ઉમેરી પણ શકો છો. તો એડ કરી દેશું. અને ત્યાર પછી આપણા નાસ્તાને એકદમ સરસ એવો ખાટો મીઠો બનાવવા માટે મેં થોડો લીંબુનો રસ લીધેલો છે, એડ કરી દઈશું. તો હવે જુઓ, અહીંયા લગભગ ઓલમોસ્ટ બધી વસ્તુ આવી ગઈ છે અને ત્યાર પછી હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરવાની છે. તો સૌથી પહેલાં આપણે એકદમ ધીરે ધીરે હળવા હાથે આને મિક્સ કરવાનું છે. તો જરાય પ્રેશર નથી આપવાનું, તમે ખાસ નોટિસ કરજો, એકદમ ધીરે ધીરે હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરવાનું છે. જો હું કઈ રીતે કરું છું એ તમે ધ્યાનથી જુઓ. જો આ જે લોટ છે એ બટેટા સાથે ચોંટી જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તમે પ્રેશરથી કરશો ને તો આની અંદર પાણી વળવાની શક્યતા રહેશે, એટલા માટે હું તમને કહું છું કે આ મિશ્રણને આપણે એકદમ ધીરે ધીરે હળવા હાથે મિક્સ કરીશું. તો જુઓ, હવે થોડી વાર જ મેં આને મિક્સ કર્યું એટલે ઓટોમેટિક છે એ પાણી છૂટું પડવા લાગેલું છે. તો આ રીતે આપણે એકદમ ધીરે ધીરે કરવાનું છે.
કારણ કે બટેટાની અંદર ઓલરેડી મોઇશ્ચરનું પ્રમાણ હોય છે, આપણે એની અંદર ધાણા પણ એડ કરેલા છે, તો એની અંદર પણ મોઇશ્ચરનું પ્રમાણ હોય છે. તો એટલા માટે આ મિશ્રણ છે એ પતલું ન થવું જોઈએ, આપણે એકદમ સરસ એવું ઘાટું ઘાટું જ રાખવાનું છે. તો મિત્રો, આ રીતે તમે બટેટા વડા ક્યારેય પણ નહીં બનાવ્યા હોય, આ એકદમ અલગ રીત છે, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને તમે એક વખત આવી રીતે બનાવી લેશો ને તો બાળકોના ફેવરિટ બની જશે. તમે આ નાસ્તો છે એ લંચમાં પણ આપી શકો છો. ઇવન તમને ગમે ત્યારે ભૂખ હોય ને તો ફટાફટ તમે બાફ્યા વગર, ઘસ્યા વગર, પીસ્યા વગર કે પછી બેસન વગર પણ તમે બનાવી અને તૈયાર કરી શકો છો. તો હવે જુઓ, એકદમ મસ્ત મજાનું આપણું મિશ્રણ છે એ બની અને રેડી થઈ ગયું છે. હવે ત્યાર પછી શું કરવાનું છે, તો આમાંથી આપણે થોડું એવું મિશ્રણ આપણે લેવાનું છે. તો એકદમ નાનો મીડિયમ એવો બોલ બને ને એ રીતનું આપણે મિશ્રણ લેશું. જો જો આ રીતનો બોલ બને ને એવું મિશ્રણ આપણે લેવાનું છે. જો તમે જોઈ શકો છો, તમારું જે આ મિશ્રણ છે એ ઢીલું હશે ને તો આ રીતનો બોલ નહીં બને, એ તમે ખાસ ધ્યાન રાખજો. તો આપણે આ રીતે કઠણ એકદમ સરસ એવો બોલ બનાવી અને તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો. જો હવે આ રીતના આપણે બધા બોલ બનાવીને તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો કે આ રીતના મિશ્રણમાંથી આપણે આ રીતનો બોલ બનેલો છે. તો હવે અહીંયા જુઓ મિત્રો, મેં આ રીતના મસ્ત મજાના ગોટા બનાવી અને તૈયાર કરી લીધેલા છે. જો કેટલો સરસ એનો દેખાવ આવે છે. તો થોડું મિશ્રણ છે એ મેં બચાવીને રાખેલું છે, સ્કૂલેથી બચાવો આવે ત્યારે એને બનાવી દઈશું. તો અત્યારે આપણે આટલા બટેટા વડા છે એને આપણે પહેલાં ફ્રાય કરી લઈશું. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા જુઓ મિત્રો, તેલ મેં પહેલાંથી જ ગેસ ઉપર ગરમ થવા માટે રાખી દીધેલું હતું અને ત્યાર પછી આ રીતે આપણે થોડું મિશ્રણ નાખી અને ચેક કરી લઈશું. તો અહીંયા આપણું મસ્ત મજાનું તેલ છે એ ગરમ થઈ ગયું છે. હવે આપણે બટેટા વડા છે એને તળી લેવાના છે. તો હવે જુઓ, આ રીતે તેલ ગરમ થઈ છે ને ત્યાર પછી અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એ સ્લો કરી દેવાની છે અને સ્લો ફ્લેમ પર આ બટેટાવડા છે એને આપણે તળી લેવાના છે. જો તમે હાઈ કરી દેશો ને તો બહારથી બળી જશે અને અંદરથી કાચા રહી જશે, એટલા માટે આપણે સ્લો ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા આપણે બે બેચ કરીશું, એકસાથે બધા નહીં સમાય. જો આપણે બધા એકસાથે ઉમેરી દેશું ને તો કદાચ પ્રોબ્લેમ થશે. તો હવે જુઓ, આ રીતે આપણે બટેટાવડા જ્યારે એડ કરી દઈએ ને ત્યારે આપણે એને એકાદ મિનિટ જેવો એને બિલકુલ હલાવવાના નથી, એકદમ સરસ રીતે એને સેટ થવા દેવાના છે. એકાદ મિનિટ થાય પછી આપણે એને પલટાવવાના છે. તો હવે જુઓ, અહીંયા લગભગ એકાદ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને બબલ્સ પણ એમ કે ઓછા થઈ ગયા છે. અને ત્યાર પછી આપણે આ રીતે કાંટો લેશું અને કાંટાની મદદથી આપણે આ રીતે એકદમ સરસ એવા છૂટા છૂટા કરી લેવાના છે. જો એકદમ મસ્ત મજાના છૂટા છૂટા થઈ ગયા છે. જો હજી આપણને વ્હાઈટ દેખાય છે, પણ થોડી વાર આપણે એને ફ્રાય થવા દેશું એટલે એકદમ સરસ એવા સોનેરી કલરના થઈ જશે. હવે જુઓ, આ રીતે ગોટા છૂટા પડી જાય ત્યાર પછી આ રીતે આપણે ઝારો લેશું. ઝારાની મદદથી મસ્ત મજાના આપણે એને હલાવતા રહેવાનું છે.
અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર આપણે આ ગોટાને તળવાના છે. જો તમે હાઈ કરી દેશો ને તો અંદરથી કાચા રહી જશે, એટલા માટે આપણે સ્લો ફ્લેમ પર તળવાના છે. તો આ ગોટાને તળાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવો ટાઈમ લાગે છે. જરાય ઉતાવળ નથી કરવાની, એકદમ ધીરે ધીરે આને આરામથી તળવાના છે મિત્રો. તો શું મિત્રો, તમે ક્યારેય આ રીતે બટેટા બાફ્યા વગર, ઘસ્યા વગર કે પીસ્યા વગર કે બેસન વગર ગોટા બનાવીને તૈયાર કર્યા છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને ખાસ કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હા મિત્રો, ઘણાને કેવું લાગતું હોય છે કે આ રીતે આપણે બટેટાનું ખમણ કરીને ગોટા બનાવેલા છે ને, તો ઘણાને એવું થતું હોય છે કે જેવું આપણે તેલમાં એડ કરશું એવું જ ખમણ છે એ છૂટું પડી જશે. નોર્મલી બટેટા છે એ એકલા હોવાથી છૂટા પડી જતા હોય છે, પણ તમે જોઈ શકો છો કે અહીંયા જરાય છૂટા નથી પડેલા અને એકદમ મસ્ત મજાના આપણા નવા batetavada બનીને રેડી થયા છે. અને ક્રિસ્પી તો એટલા બધા થાય છે ને કે વાત જ ના પૂછો. જુઓ, અને વળી ચાલુ વરસાદ હોય અને આવી રીતે આપણને ગરમા ગરમ કોઈક નવું પીરસી દે તો તો મજા પડી જાય મિત્રો, હે ને? તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે આપણા મસ્ત મજાના batetavada બની અને તૈયાર થઈ ગયા છે. ત્યાર પછી આપણે આ રીતે ઝારામાં લઈ લેશું અને એક્સ્ટ્રા તેલ હોય એ બધું આપણે નિતારી લેવાનું છે અને ત્યાર પછી આપણે પ્લેટની અંદર કાઢી લેવાનું છે. જો અત્યારે મારે એક બેચ તળાઈ ગઈ છે અને બીજી બેચ હજી બાકી છે અને થોડું મિશ્રણ પણ હજી મારે પડેલું છે. તો બચ્ચાઓ જ્યારે સ્કૂલેથી આવે ત્યારે આપણે એને બીજી વખત બનાવી દઈશું અને અત્યારે આપણે એટલા બનાવીને રેડી કરવાના છે. જો વાતો વાતોમાં મસ્ત મજાના આપણા batetavada બની અને તૈયાર થઈ ગયા છે. અને ત્યાર પછી જો અહીં આ બચેલા જે batetavada છે એને પણ આ રીતે આપણે અંદર નાખી અને તળી લેવાના છે. તો જુઓ મિત્રો, અહીંયા આપણા એકદમ મસ્ત મજાના નવા ગોટા બની અને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ એકદમ મસ્ત મજાના ક્રિસ્પી બનીને રેડી થયા છે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે બટેટાના ગોટા બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.